નમસ્કાર મિત્રો, હું બળવંત વરિયા, વૈભવમંચ ફેમિલી ગ્રુપ, કતારગામ, સુરત. મિત્રો, આ વિડીયો હું એ માટે બનાવી રહ્યો છું, અગાઉ મેં એક બે ફેસબુક ઉપર વૈભવમંચ ફેમિલી ગ્રુપના વિડીયો બનાવ્યા હતા, જેના અનુસંધાને હજારોની સંખ્યામાં મને કોલ આવે છે અને માહિતી માંગે છે. તો એ બાબતે આ વૈભવમંચ ફેમિલી ગ્રુપ બાબતે તમને ચોખવટ કરવા માટે, ખુલાસો આપવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, વૈભવમંચ ફેમિલી ગ્રુપ આ કોઈ વીમા કંપની નથી કે કોઈ અર્બન નથી. વૈભવમંચ ફેમિલી ગ્રુપ આ એક સંસ્થા છે અને આ સંસ્થાનો હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે. અમારો આ સંસ્થા બનાવવાનો ઉદ્દેશ મતલબ ફક્ત ને ફક્ત લોકોને મદદરૂપ થવો, સેવા કરવી અને એકબીજાને સહયોગ કરવો, આ હેતુ છે. વૈભવ મંચ ફેમિલી ગ્રુપ, વૈભવ કહેતા વિશાળ જૂનું, મંચ કહેતા ભેગું થવું, ફેમિલી કહેતા આ ગ્રુપની માલિકો જે જોડાય એ તમામ આપણા ફેમિલી સભ્યો છે. હવે તમને વાત કરું કે વૈભવ મંચ ફેમિલી ગ્રુપ ક્યારેય પણ ઉઠી જવું, ભાગી જવું કે બંધ થઈ જવું આવી શક્યતા નહીં વધશે, કારણ કે વૈભવ મંચ ફેમિલી ગ્રુપનો હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે. આપણો હેતુ કોઈ નાણાં એકઠા કરવાનો, પૈસા ભેગા કરવાનો આપણો હેતુ ક્યારેય પણ ન હતો. કારણ કે તમે વૈભવમંચ ફેમિલી ગ્રુપ સાથે જોડાવશો, વૈભવમંચ ફેમિલી ગ્રુપના સભાસદ બનો, સભ્ય બનો છો, તમારે જમા કરાવવાના છે ફક્ત 3000 રૂપિયા. 3000 રૂપિયામાંથી તમે વૈભવમંચ ફેમિલી ગ્રુપના સભ્ય બનો, તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે 2000 રૂપિયા અમે તમને બેલેન્સ આપીએ છીએ, રિફંડ, જે 1000 રૂપિયા મરણ ઇન્સ્યોરન્સ માટે અને 1000 રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સ માટે, જે તમારા મોબાઈલમાં છે અને તમારે કાયમ માટે જાળવી રાખવાના છે. તમે 3000 રૂપિયા ભર્યા, એમાંથી 2000 રૂપિયા અમે તમને બેલેન્સ રિટર્ન આપી દીધું, તમારા વધ્યા 1000 રૂપિયા, જે આજીવન સભ્ય ફી છે. હવે એ 1000 રૂપિયામાંથી તમે વૈભવ મંચ ફેમિલી ગ્રુપ સાથે જોડાઓ એટલે તમને I card આપવામાં આવે અને તમારી જે ફાઇલ બને છે આ ફાઇલમાં 170થી 80 રૂપિયા જેવો ખર્ચો લાગે છે. આ બાદ કરતાં તમારા વધ્યા 800 રૂપિયા જેવી રકમ. 800 રૂપિયામાંથી જે આ એપ્લિકેશન બનાવવામાં આવી છે, જે એપ્લિકેશનને હેન્ડલ કરે છે એના સ્ટાફ માટે ઓફિસ ભાડું, લાઇટ બિલ વગેરે એક સભ્ય પાછળ 500થી 600 રૂપિયા જેવો ખર્ચો એ લાગે છે. એટલે તમે જે 3000 રૂપિયા મિત્રો ભર્યા અને સભ્ય બન્યા, એ 3000 રૂપિયામાંથી વૈભવ મંચ ફેમિલી ગ્રુપ પાસે, એટલે કે અમારી પાસે વધે છે, બચત રહેશે 100થી 200 રૂપિયા ફક્ત. એટલા માટે વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં કારે 25-50 લાખ રૂપિયા ભેગા થવાના નથી, એટલે ચીટિંગ થવાનો, ફ્રોડ થવાનો કે આવો કોઈ પ્રશ્ન ઉત્પન્ન થતો નથી. બીજા નંબરમાં તમે કોઈ પણ અર્બન સાથે જોડાયેલા હશો, કોઈ પણ મંડળી સાથે જોડાયેલા હશો, એમાં જોડાવા માટે તમે મસ્ત મોટી ફી ભરી હોય, એમાં લોનની સિસ્ટમ હોય છે, જે આવી ઘણી બધી સિસ્ટમ હોય છે, હપ્તા સિસ્ટમ હોય છે. જ્યારે અમારી પાસે આવી કોઈ સિસ્ટમ નથી, કારણ કે અમારો હેતુ ફક્ત સેવા, સહયોગ અને સંગઠનનો છે. મિત્રો, તમે કદાચ સૌરાષ્ટ્રમાંથી હો, સૌરાષ્ટ્રમાંથી આવતા હો તો તમને ખબર હશે, આપણા સૌરાષ્ટ્રમાં અમુક સમાજમાં આજે પણ વ્યવહારની સિસ્ટમ હાલે છે, જેમાં કોઈ પણ ઘરે નાનું મોટું મરણ થયું હોય તો એમના સગા સંબંધી ત્યાં એમના ઘરે દુઃખમાં ભાગ લેવા માટે આવતા હોય છે, જ્યાં એ લોકો વ્યવહાર કરતા હોય છે, જે 1 રૂપિયાથી માંડી અને 1000 રૂપિયા જેવા વ્યવહાર કરતા હોય છે. જેથી જે ઘરે આકસ્મિક રીતે ઘટના ઘટી છે, જેના ઘરના પરિવારનો સભ્ય વિયો ગયો છે, એ તો જતા જ રહ્યા છે, પણ એની પાછળ એના પરિવારજનોને આર્થિક રીતે તકલીફ ના પડે એના માટે એક આ મદદરૂપી હોય છે. તો મિત્રો, અમે આ સિસ્ટમને એક ડિજિટલ પ્લેટફોર્મ આપ્યું, કોમ્પ્યુટરનો ઉપયોગ કર્યો, આજની ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, આજની જનરેશનનો ઉપયોગ કર્યો અને અમે ડિજિટલ પ્લેટફોર્મ આપી અને એક આ સંસ્થા બનાવી કે આ સંસ્થાનો હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે. દાખલારૂપી તમને દેશી ભાષામાં સમજાવું તો વૈભવમંચ ફેમિલી ગ્રુપ, એમાં કોઈ હું, અમે કોઈ કે ગવર્મેન્ટ કે સરકાર કે વગેરે આમાં કોઈ પૈસા આપતું નથી. આમાં 1000 સભ્યો જોડાયેલા છે. હવે 1000 સભ્યમાંથી કોઈ એક વ્યક્તિને તકલીફ આવે છે, આકસ્મિક તકલીફ જેમ કે હોસ્પિટલ કે મરણ, તો બાકીના 999 લોકો એ 1000માં વ્યક્તિને 200-200 રૂપિયા આપી અને મદદ કરે છે. જેનું પ્લેટફોર્મ આપણે લીધું છે ડિજિટલ. એટલા માટે આમાં ક્યારેય ફ્રોડ થવાનું, ખોટું થવાનું, ઉઠી જવાનું, ભાગી જવાનું આવી કોઈ પ્રશ્ન જ જન્મતો નથી. કારણ કે અમારી પાસે ક્યારે પણ આ સંસ્થાને લઈને 25-50 લાખ રૂપિયા ભેગા થવાના જ નથી, તો આમાં ઉઠવાનો પ્રશ્ન જ આવતો નથી. હવે જેવી રીતે તમે જોયું છે કે આપણા સૌરાષ્ટ્રમાંથી આવતા લોકો અહીંયા ગામડે વગેરે જગ્યાએ જે મંડળ હાલતા હોય છે, જેમાં મહિના 100 વ્યક્તિનું, 200 વ્યક્તિનું આવી રીતે મંડળ હાલતા હોય છે, જેમાં 500 રૂપિયા, 1000 રૂપિયાનો હપ્તો હોય છે અને એ હપ્તો ભર્યા બાદ એમાંથી કોઈ પણ એક વ્યક્તિને નાણાકીય જરૂર હોય તો એ પૈસા મળતા હોય છે. સેમ આ રીતે અમે એક સંસ્થા બનાવી છે. આ સંસ્થાની માલિકો અમારી 7 જણની કારોબારી છે અને અમે ડિજિટલ પ્લેટફોર્મ આપ્યું છે. અમારો હેતુ કોઈ પણ નાના મધ્યમ વર્ગના વ્યક્તિને આકસ્મિક રીતે હોસ્પિટલ આવે, હોસ્પિટલનો ખર્ચો આવે તો એમના પરિવારને કોઈ પણ મુસીબતનો સામનો ન કરવો પડે, કોઈ જગ્યાએથી વ્યાજ પર પૈસા ન લેવા પડે અથવા કોઈના ઘરે મરણ જેવો અશુભ પ્રસંગ આવે, કોઈના પરિવારનો મુખ્ય કમાનાર વ્યક્તિ આપને છોડીને આપણી વચ્ચેથી વયો જાય અને ત્યારે જે પાછળ એમના ઘરની જે પરિસ્થિતિ થતી હોય છે, જે પૈસાના અભાવે જે તકલીફ પડતી હોય છે, એ તકલીફ ના પડે એ હેતુથી આપણે આ સંસ્થા બનાવી છે. અને આપણો હેતુ સેવા, સહયોગ અને સંગઠનનો છે, હતો અને રહેશે. મિત્રો, વળીને હજી પણ ખુલાસો આપું છું, આ વૈભવમંચ ફેમિલી ગ્રુપ આ એક આપણી સંસ્થા છે અને સંસ્થાનો હેતુ સેવા, સહયોગ ને સંગઠનનો છે. કોઈ પૈસા ભેગા કરવાનો હેતુ નથી અને પૈસા આપણે ભેગા કરવાના છે નહીં. અને ક્યારેય પણ વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં મસ્ત મોટી 25-50 લાખ રૂપિયા ભેગા થવાના નથી. એટલા માટે આ બાબતે જોઈ વિચારી અને તમે મંથન કરો કે આ વૈભવ મંચ ક્યારેય પણ બંધ થવાનું નથી કે કોઈ ફ્રોડ થવાનું નથી, કારણ કે આમાં ફ્રોડ થવાનો કોઈ ચાન્સીસ રહેતો નથી. બરાબર છે? તો મિત્રો, વહેલી તકે જેમ બને તેમ વૈભવમંચ ફેમિલી ગ્રુપ સાથે જોડાઓ. આપણા પરિવારને, તમારા પરિવારને એક સુરક્ષા કવચ આપો જલ્દીથી જલ્દી. આભાર. જય ભારત, જય હિન્દ.